હલો મિત્ર, આ છે સાળંગપુર હનુમાનજી મંદિર. અહીંયા દૂર દૂરથી માણસો આવે છે અને મન્નત તેમની પૂર્ણ થાય છે. આપ જોઈ રહ્યા છો સાળંગપુર હનુમાનજી મંદિર. અહીંયા બોમ્બે, દિલ્હી, દૂર દૂરથી માણસો આવે છે અને તેમની મન્નત અહીંયા પૂરી થાય છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો સાળંગપુર હનુમાન દાદા કષ્ટ ભજન દેવ. અહીંયા જમણવાર પણ ચાલુ હોય છે મિત્રો. અહીંયા શીરો પ્રખ્યાત છે હનુમાન દાદાનો અને માણસોને ત્રણ ટાઈમ જમવાનું પણ મળી રહેશે. તો આપ સૌની ઈચ્છા હોય તો આપ સાળંગપુર દર્શન કરવા આવી શકો છો મિત્ર. ધન્યવાદ, thank you very much. આપ જોઈ રહ્યા છો સાળંગપુર હનુમાનજીની જગ્યા. અહીંયા મિત્રો તમારી મનોકામના પૂર્ણ થાય છે અને સાળંગપુરની અંદર જે કોઈ ભાઈઓ બહેનોને વળગાડ હોય તે પણ અહીંયા કાઢવામાં આવે છે અને તેને હનુમાન દાદાનું પરચેથી તે નીકળી જાય છે. તો કોઈ પણ કોઈ પણને વળગાડ હોય મિત્ર, કોઈને પણ શરીરની અંદર પનમાં કોઈ ભૂત પ્રેત આવતું હોય તો અવશ્ય તમે સાળંગપુરની એક વખત મુલાકાત લો મિત્ર, એવી આશા રાખું છું. જય કષ્ટ ભજન દેવ. કાલ કષ્ટ નિવારો ભવ દુઃખ હરનારા કષ્ટ ભજન દેવ. હાલો મિત્ર, અને હું આપને એક વાત જણાવી દઉં કે હું અહીંયા સાળંગપુર ગામનો જ છું અને હાલની અંદર અમે ધંધુકામાં રહીએ છીએ. મૂળ ગામ અમારું સાળંગપુર જ છે, તે આપને હું જણાવી દઉં. Thank you. આપ જોઈ રહ્યા છો આ મૂર્તિ હનુમાન દાદાની. આ એવા પથ્થરથી બનાવેલી છે મિત્રો કે પાંચ હજાર વર્ષ લગી આ મૂર્તિને કાંઈ થાય એમ નથી, એવી ગેરંટી સાથે બનાવેલી છે મૂર્તિ. આ હનુમાન દાદાની છે મૂર્તિ મિત્રો. ખૂબ ખૂબ આભાર તમારો. હવે આપણે ફરીને મળીશું, ત્યાં લગી હું તમને એક બીજો સીન દેખાડું છું મિત્ર.
હાલો મિત્ર, અને આ મૂર્તિ જ્યારે આ પ્રગટાવવામાં આવી, આ મૂર્તિ તો એક પથ્થરની બનાવેલી છે, પણ સાચી મૂર્તિના આપણે મંદિર બંધ હોવાથી હું સીન સિનેરી નથી લઈ શક્યો, એટલા માટે તે મૂર્તિની પણ એક થોડીક આપણે વાત કરી લઈએ મિત્રો, કે એ મૂર્તિને જ્યારે લાયા ત્યારે એ મૂર્તિને સાધુ લાયા હતા અને સાધુ કહેતા હતા કે આ મૂર્તિને આપણે બોલતી કરવી છે. તો બધા સાધુ મળી ગયા અને વાત કરી કે હા, આપણે આ મૂર્તિને બોલતી કરવી છે. એમાં એક સાધુનું નામ હતું, એ મિત્રો મને નથી આવડતું, પણ હું તમને એ કહું છું કે એ સાધુએ ના પાડી, કારણ કે આગળ કળજુગ આવે છે, આપણે આ મૂર્તિને જો બોલતી કરશું ને બોલતી થઈ જશે, પણ બોલતી નથી કરવી, કારણ કે આગળ કળજુગ આવે છે મિત્રો. અને પછી આ મૂર્તિને કળજુગની અંદર માણસો હક નહીં લેવા દે અને બધા પૂછપરછ કરશે કે મને જવાબ આપો, મને આ જવાબ આપો, તો આ મૂર્તિ કેટલાકને જવાબ દેશે, એટલા માટે આ મૂર્તિને બોલતી નથી કરી મિત્ર. આ મૂર્તિ તો એક પથ્થરની જ છે, પણ જે હકીકતની મૂર્તિ છે એ મંદિરની અંદર છે. એને હું તમને નથી દેખાડી શક્યો, કારણ કે મારે ટાઈમ એવો હતો અને ત્રણ વાગી ગયા હતા મિત્રો. ત્રણ વાગે મંદિરના બારણા ખુલે છે અને બાર વાગ્યા પહેલાં હું ચાલ્યો ગયો હતો, એટલે મંદિર બંધ હોવાથી હું આપને દર્શન એ મૂર્તિના નથી કરાવી શક્યો. પણ તમારે દર્શન કરવા હોય તો તમે અવશ્ય સાળંગપુર પધારજો મિત્ર, એવી આશા હું રાખું છું. Thank you very much, ધન્યવાદ ભાઈ. અને એક વખત અવશ્ય મુલાકાત લ્યો. પછી મિત્રો સહજાનંદ સ્વામી મહારાજ આવ્યા અને આ મૂર્તિને આપ જોઈ રહ્યા છો દૂરથી, તે મૂર્તિને ખાલી હસતી બનાવી, ખાલી દાંત કઢાયા, દાંત એ મૂર્તિને કઢાયા છે મિત્ર. અને એ હસતી કરી, બોલતી ન કરી, કારણ કે આગળ કળજુગ આવતો હતો એટલા માટે તે મૂર્તિ કોઈને જવાબ બહુ ન આપી શકે, એટલા માટે બંધ રાખ્યું અને મૂર્તિ હસતી કરી. બરાબર મિત્ર, મને નાનો માણસ છું, બહુ ભાષણ દેતા આવડતું નથી, એટલા માટે હું આ ટૂંકમાં તમને વાત કહી રહ્યો છું. કોઈ ખોટું મિત્ર નહીં લગાડતા, કારણ કે મને ભાષણ દેતા બહુ નથી આવડતું મિત્ર, અને હજુ હું શીખવ માણસ છું, એટલે મને માફ કરજો. મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો પણ મને માફ કરી દેજો.